હવે સવારના સાડા સાત વાગ્યા છે અને હેલો નમસ્કાર, જય બાલાજી, welcome to mini look. આ બાજુ જો અત્યારે મારા મમ્મી એક ઉઠી ગયા અને અત્યારે નાસ્તો બનાવવા માંડ્યા છે. હવે ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
હાલો તો અત્યારે જો નાસ્તો બનાવે, અત્યારે ચા આ બાજુ મૂકી દીધો ને શું બનાવવાનું? ભાખરી, પરોઠા, થેપલા?
ભાખરી કરું.
ભાખરી, ઓકે.
પરોઠા.
હાલો ભાઈ, ભાખરી બનાવવાની જી કરવું હોય.
ભાખરી લોટ લાગે.
ઓકે હાલો, એ જો નાસ્તો બનાવે ને હજી કોઈ ઉઠ્યું નથી. મારા દાદા એક ઉઠી ગયા છે, એ પછી નીચે આવે ને ટૂંકમાં એ એને શું કે અહીંયા છોડવા પાણી બાણી પાણીને ઉડે પાછા ઉપર વયા ગયા હોય. એ એક ઉઠી ગયા સૌથી પહેલાં, પછી એમાં મમ્મી ઉઠી અને હું ઉઠી ગયો હોય. હવે હું તો ઉપર રૂમમાં પછી એડિટ ને એવું કરતો હોય, નવરો બેઠો બેઠો. અને હજી કોઈ બીજું કોઈ ઉઠ્યું નથી. ઓલીને જાન નથી સ્કૂલે? સ્કૂલે હું કોલેજે ના પાડી તો ખજૂર ફોલવા બેસી દેજો, કેજો બેસી જાય.
પૂછ્યું તો ના નથી. બે તું બે કઈ બે.
હમણાં કહું આવે ને એટલે ડાયરેક્ટ આમ ડાયરેક્ટ વળકા ભરશે. આ બાજુ જો નાસ્તો તૈયાર થઈ ગયો. નાસ્તામાં જો ત્યાં ભાખરી છે, ગાંઠિયા, ખારી છે અને આ બાજુ કાલે પાક બનાવ્યો એ છે. અને તો ભાઈ નાસ્તો કરી લે. અને આ બાજુ જો પપ્પા ઉઠી ગયા. પપ્પા ગુડ મોર્નિંગ.
Good morning.
એ ઉઠી ગયા, એ ઓલી ઉઠી નથી હજી. હવે જો પોણા નવ વાગી ગયા છે અને આ બાજુ જો ટિફિન બિફિન થઈ ગયું છે. અને અહીંયા જો આ ઉઠી ગઈ. Good morning. હું આ પૂછી લીધું, હવે કેટલી વાર હોય. હાલો અહીંયા ટિફિન તો રેડી થઈ ગયું હોય ને ઓફિસે જવાનો ટાઈમે થઈ ગયો. તો અત્યારે હજી જવાનું નથી, થોડુંક મોડું જવાનું હોય ઓફિસે દસક વાગે, કારણ કે અહીંયા બેંકે થોડુંક કામ છે તો એ પતાવીને જવાનું, મોડું જવાનું, ખોટું વહેલું ટિફિન કરી નાખ્યું. એ જો નાસ્તો કરવા બેઠા છે. આને કરી લીધો તો એને અહીંયા શરદી થઈ ગઈ ને હુડ હુડ કરે છે એટલે એને હું કે આમ બોલાવે. એ જો પોતે બ્લોગ જોયે. હાલો જો આયા અત્યારે હવે આ બધી કટકા ફૂકાઈ ગયો છે એટલે હવે ઢેફલિયા થઈ જાય છે જો, બાકી કાલ તો ભૂકો થઈ જતો હતો.
જો આમ બતાવ ઢેફલા, જો સરસ.
અત્યારે હવે એટલે આ ડબરામાં ભરી દઈએ. આ હવે આઈલે રાખશે કેટલાય દી લગી. બીજું કાંઈ આનું જગ્યા ખજૂર પાક હમણાં આજે જે બનાવશે ને આજે કાઢ નાખજો ઠળિયા, નવરાત છો ને.
ના, હું કઈ નવરી પોતે નવરો તાર દસ વાગે ક્યાંક જવું છે કે તારે દસ વાગે જવું છે ને તો સુધી કાઢ લે.
ઓલીને કેજો, ઓલીને કેજો અમે કોલેજે નથી ગઈ જોવો.
હાલ.
ના ના માં જાવા કામ હે એટલે રે. હાલો તો આ અત્યારે ભરી દે ને ખજૂર પાક તો હમણાં આટલો અડધો ડબરો આખો ડબરો ભરાણો હોય છે ને તોય પૂરું. એ થોડાક દીમાં આ આઈલે રાખશે હજી ઉનાળા લગી કા.
ના અરે ના, આ અઠવાડિયું હાલશે, આઠ દિન પૂરું.
હમ હોય જોઈએ હવે કેટલા દી હાલે.
જોઈ
ઓલીને બેહાડી દ્યો ને ખજૂર કરવા, પૂછી આવો.
તું બે
ઓય તને કહેવાય હે નથી જવાનું ને કોલેજે તો ખજૂર કાઢ નાખજે ઠળિયા હો, એટલે હાંજે આપણે બેન ખજૂર પાક ખાવા થાય. ઓય તને કહેવાય એ કાંઈ જવાબ દે નહીં.
ઓકે હાલો ભાઈ, એ તો અત્યારે હવે એનું કામ કરે છે. આપણે હવે મારું કામ ત્યાં જેના હાટું મોડું જવાનું હોય એ કામ હવે પતાવી આવું, બેંકે જઈ આવું પેલા.
શું કરવાનું બેંક?
હે?
બેંક શું કરવાનું?
બેંકે ડોક્યુમેન્ટનું બધું દેવા જવાનું હોય.
ત્યાં
હમ અહીંયા રાજકોટ કોટક.
ઈ બેંકે? હાલો હાલો બધું.
હાલો, તો અત્યારે જો સાડા દસ વાગી ગયા છે અને હવે જાવું ઓફિસે. બધું કામ બામ પતી ગયું, હવે પાછા ઓફિસ ભેગા થાય તો ભાઈ ડાયરેક્ટ ઓફિસેથી આવીને પછી મળી. અહીંયા જો એ બે આવડિયા તોલી તાટા મારે છે અને ઓલા હાંજવારી કાંઠે આમ કરાય કાંઈક. ઓ
તું આટા જ મારો સમજા.
જાવ હું ઓફિસે, સમજાય? આટા નથી મારતો તારી જેમ. હાલો ભાઈ, જાય હવે ઓફિસે. જો હજી ત્રણ જ વાગ્યા અને ઓફિસે જ ઘરે આવતો રહ્યો, કારણ કે આ ઓફિસ અહીંયા હું કામ હતું રાજકોટ, તો ત્યાં ઘરે આવ્યું ને પણ અહીંયા ડેલી કયું ના ખોલતા નહીં, દસ મિનિટ ત્યાં ખખડાવું. એ જો હુતા આવી છે. અરે જો ખોયલું તો ખરી, ફાઇનલી ઉઈ ગયા છે તઈ.
કઈ આવે આજે આવ્યો તો વળી કે કયું નું ખખડાય.
હે કઈ નો ખખડાવું, કેવી રીતના હુતા હતા.
ઉપર હમ ખખડાવું છું તાર રૂમમાં હું જા હમણાં ખબર કે હમણાં સંભળાય છે કે નહીં?
હા તે સંભળાય તો ખરી ને.
ન સંભળાય, જોઈએ જા.
હાલો ફાઇનલી ખોલી તો નાખી, વાંધો ન આવ્યો.
ઉપર
કઈ નો દસ મિનિટ ત્યાં ખખડાવતો, ખોલતા જ નહોતા.
હાલ તો પડીને
હું હાલ તો પડને. અત્યારે રોંઢાના સવા ચાર વાગ્યા છે અને આજે હવે કેટલા ટાઈમ પછી આજે બપોર વચારે ઘરે હૂતો, આમ અડધી પોણી કલાક કેટલા ટાઈમ પછી હું તો છેલ્લે કેદી ઘરે હૂતો હોઈશ ને બપોર વચ્ચે મને યાદ નહોતું. અહીં ચા કરી દી હાલો થોડોક, કે નથી કર્યો?
પી લીધો અમે તમારે કર્યો.
મારો કરી દો બીજું
મારું મેં કીધું હજી હું તો શું કઈ હોય નક્કી નહીં, એટલે મેં ન કર્યો.
કે કઈ હોય તો કઈ ન કે બે વાગે બે કલાક ખૂતો રહું.
કાંઈ નક્કી ન હોય કે ના રજા એ ઉતો રહે.
હો કેટલા ટાઈમ પછી હું તો મને યાદ નથી છેલ્લે પછી કેદી હું તો તને, કારણ કે બપોર વચ્ચે કોઈ દી ઘરે હોય જ નહીં. કોકા દ્વાર કાંઈક જવાનું હોય ત્યારે જ હોય, બાકી તો બપોરનું જમવાનું કેદી ઘરે ખાધું તો એ મને યાદ નથી.
ના, સાચી વાત.
કારણ કે ડેઈલી બુધવારે રજાનું હોય, રવિવારે રજાનું હોય, આખો દી ઓફિસે જ હોય. બપોરનું જમવાનું તો ઓફિસે જ હોય.
કહું કેદી કહું કિશનની ઘર જમવાનું તેદી તેદી
તે દી તો બપોરની આ પાણીપુરીનો પ્રોગ્રામ નતો ઓફિસે. બોલો યાદ હે?
તું ખબર હે આપણે ચાન ટોસ લઈને બેઠા હતા. વાહ, ચાન ટોસ લઈને બેઠા.
ક્યાં? એ બપોરે જ ઘરે નો જ જમ્યો, એ તો ઓલા રવિવારમાં જવાનું હતું એટલે.
અરે એમ નહીં, રોંઢે ચા પીધો હતો.
હા એટલે એ તો ઘરે ક્યાં જમ્યો તો?
એ તાર દોસ્તારની લગ્નમાં જવું તેદી.
એ તો એ કેટલો ટાઈમ થઈ ગયો, મહિનો દી થઈ જાય હમણાં.
તો હું તેદી જ કહું, તેદી નું.
હા ભાઈ એ જ કહું ને કે દી એ તો કહું કે કોક દી કામ ક્યાંક જવાનું હોય તો જ હોય, બાકી તો ન જ હોય ઘરે જમવાનું. હાલો તો ત્યાં ચા કરી દઈએ, બીજું ચા તો પી લઈ.
હજી વાર થાય.
પડ્યું હે કઈ ટોસ બોસ ખારી બારી તો ખાઈ લો જરીક.
ટોસ ખારી.
હાલો, જો અત્યારે બપોર ચાર વાગે નાસ્તો કરવા બેસી ગયા છે. નાસ્તામાં જો અત્યારે ખારી છે, ટોસ છે, પછી આ પ્લેનની કોથળી એક પડી, મેં કીધું પ્લેન ખાઈ લઉં, અને ચા છે. અત્યારે જો આ તો અહીંયા કામ કરે છે અને હું જાઉં હવે બાલાજી મંદિરે. શનિવારે તો બાલાજી મંદિરે જાય છે, વહેલો જાવ. અત્યારે હજી સવા છ જ વાગ્યા, ત્યાં પોગીશ ને ત્યાં આરતી ચાલુ થવાની તૈયારી હશે. પણ ત્યાં જોવો હવે ક્યાં વારો આવે, કારણ કે ત્યાં આજે શનિવારે ને એટલું પબ્લિક હોય ને દર્શન કરવા આવ્યું હોય ને અત્યારે એમાં ફૂલે ફૂલ અત્યારે પબ્લિક હશે. એટલે આખું મંદિર એવડું મંદિર હોય તો આખું મંદિર ભરાઈ જાય એટલું પબ્લિક હશે.
તું કેટલા વાગે આવીશ ત્યાંથી?
હે, ત્યાંથી આવી સાડા સાત આઠે કા.
કેટલા વાગે? તો શ્રીફળ ત્યાંથી લેતો આવે, એ શ્રીફળ સરસ આવે મારે વધેરવાનું.
હમ ઓકે, હાલો ભાઈ, તો જાઓ બાલાજી મંદિરે. હવે ટ્રાફિક જો જો અહીંયા ગેટ લગી છે હજી અંદર. મંદિર તો આમ કેટલું ઊંડું છે. હાલો, અત્યારે જો બાલાજી મંદિરે દર્શન કરીને આવી ગયો. શનિવાર હતો તો પણ ત્યાં શનિવાર હતો ને એના હિસાબે એટલો ટ્રાફિક હતો ને, આરતીમાં બધી કોરના ગેટની બહાર એટલું પબ્લિક ઊભું હતું, ફરતી કોર બારીઓ જે હતી ને બારીએ ફરતી કોર પબ્લિક ઊભું હતું, એટલો ટ્રાફિક હતો. પછી આરતી પૈતી ને પછી ધીમે ધીમે ઓછો થઈ ગયો, એટલે દર્શન થઈ ગયા હરખી રીતે. અને પછી રસ્તામાં આવતો હતો ને રસ્તામાં એવડો ટ્રાફિક, પંદરથી વીસ મિનિટ રસ્તામાં એને ટ્રાફિકમાં ઊભો રહ્યો. બાઇક હતું તોય એટલી વાર લાગી. એમાં જો કારવાળા હોય એને તો ફૂલ ટ્રાફિકમાં વાર જ લાગે. આજે તો હજી શનિવારે તો એવડો ટ્રાફિક હતો નાના મવા રોડ ઉપર, તો ભાઈ કાલે તો હજી રવિવારે છે, કાલે કેટલો ટ્રાફિક હશે. અને એ ટ્રાફિક મને જ્યાં લગી ખબર છે ને એ ટૂંકમાં હું અહીંયા ઓલો સ્કિલ કાર્નિવલ મેળો થયો છે ને એના હિસાબે હશે, કારણ કે ત્યાં હું આમ બધું માછલી ઘર ને નાના બાળકોનું બધું જોવાનું હોય તો શનિ રવિ છે એના હિસાબે આજને કાલે બે દી તો ટ્રાફિક રહી જ એવો. અને આવતા આવતા જો હવે મમ્મીએ કીધું હતું એને હું હાંજે જવું હોય છે, એ ટૂંકમાં હાંજે જાય મંદિરે તો એ અહીંથી શ્રીફળ લેતા આવતા હોય. પછી એ શ્રીફળ આવે ને ઓલું ટૂંકમાં કઠણ આવે થોડુંક, એ અંદરથી જે નારિયેળ નીકળે ને, અને આ જે ટૂંકમાં અહીંયા બાલાજી મંદિર આજુબાજુમાં વેચે ને મોટા ભાગના ને એ આખું આમ પોચું શ્રીફળ હોય ને આમ મલાઈ જેવું એવું આવે, એટલે એ મજા આવે, એ સારું હોય, એ મજા આવે ટૂંકમાં. એટલે જો આ એવું શ્રીફળ લઈ આવ્યા, અને એક તો જો અહીંયા હું ત્યાંથી વધેરી લઈ આવ્યો એ, અને આ આવી ગઈ. તાર નો હોય ત્યાં હે ઓય કા કાનો આવી તઈ અવાય ને ઓફિસે ડાયરેક્ટ.
બસ.
એને ત્યાં બાલાજી મંદિર નજીક જ થાય ઓફિસેથી. હું તો જ્યારે ત્યાં એ ઓફિસે જતો ને ત્યારે ડેઈલી ડેઈલી બાલાજી મંદિરે જતો. અહીંથી ઓફિસે સવારમાં નવ સાડા નવ પોગવાનું હોય, સવા નવ વાગે નીકળ્યો હોય ત્યારે ત્યાં દર્શન કરીને જ જતો. અને શનિવારે સવારમાં ન જતો, શનિવારે રાતે જતો, ત્યાં રાતે છૂટીને ડાયરેક્ટ ત્યાં વહી ગયો. અત્યારે જો હજી અહીંયા બેઠો હતો ત્યાં અહીંયા મમ્મીની બજારમાં ગયા હતા ને તો જો કોને લઈ આવ્યા, ચાલ આવી આવી છે. ઓય કોનું કામ હે? ઓય ઓય ઓય, એ હમણાં રોવાનું ચાલુ. જો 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 જો,
ઓય, ક્યાં ચૂસણી તારી? ક્યાં ઓલી ક્યાં ચૂસણી?
ક્યાં ઓલો ચોસણી ક્યાં? લાવો ચોકલેટ લઈ લો. પણ લાવ કાં લે, શું થાય હે એને? જો હજી તો આવી હે ને એટલે ઘડીક વાર તો આવી રીતના આમ આઘી જ ભાગશે. હમણાં થોડીક વાર થઈ જાય ને એટલે બધું આમ ભૂલી જાય અને બધું એમ ટૂંકમાં એને કા
ઓય
લે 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 લે, શું થાય છે એ જોજો હમણાં
હા કે
હાથ ડરીશ. અહીંયા શું થયું? જો અહીંયા શું થયું?
ચોકલેટ લાવી દઉં, ચોકલેટ દઉં ને કેમાં ખાવી છે? ઓય લાય સેડા છે,
ચોકલેટ ખાવી હે? હે
લાય ખોલ દઉં, ખોલ દઉં. કેમાં ખાવી છે?
ટીટીટ કરાવો તો, ટીટીટ કરાવો તો.
ઓય લાવ. આ ટીટીટ ક્યાં કરે? આ તો ક્યાં ટીટીટ કરે? આ આ ટીટીટ ક્યાં કરે? તને ટીટીટ ક્યાં કેમ કરે? કેમ ટીટીટ કરે? આ ટીટીટ, આ ટીટીટ
બોલાવો, કેમ કરે?
કેમ આમ ટીટીટ ટીટીટ
એમ નહીં, એમ કેલો ટીટીટ કયો.
કર તો, ટીટીટ કર તો.
બોલ બોલ એમ.
બોલ એમ, આમ બોલ, ટીટીટ કે તો. પેલા ખાવાનું આવે પછી કટ કરજે, કટ કટ કરજે, એ કટ કટ કર.
ડાયરેક્ટ મને લાવ લાવ, નથી દેવી નથી દેવી નથી દેવી, લાવ.
હા એ કટ કટ કર, દાંત પડી જાય.
એ સાઈડમાંથી જો તે કટ કટ કરે, જોયું? જો જો જો, નથી થતી. લાઈ કર દો, લાવ લાવ કર દો.
હું ન કર દઉં, હું કર દઉં.
શું થાય આને?
આટલી કોના
ઊભી થા, માટી વરી ગઈ પગમાં. લે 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 લે, જા જા જા, દૂધ લઈ આય જા.
હવે કેળું ખાવું?
જો દૂધ આવ્યું, જો ઓલી દૂધ લેવા જાય, જા જા લઈ આય જા, એ જા.
હાલે હાલે હાલે.
એ બેહી ગઈ.
કેમાં ખાવું હે? કાનમાં ખવાય?
કેમાં ખાવું હે કેળું? ઓય જાહલ, ઓય ઓય, તને કહેવાય કેમાં ખાવું હે?
નો કહેવાય.
એમાં જો હાથમાં દૂધની કોથળી આવી, હમણાં ગાલે અડાડશો પેલા તો. જો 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 જો, એ થોડીક દૂધની કોથળી ને થોડીક વજનવાળી એટલે નહોતી ઉપડતી.
એ ઉપડતી નથી. હાલે આ આ ઉપર લાય
હવે છાશની આવીને હમણાં જોયો ડાયરેક્ટ ગાલે પેલા. જો જો
ચક્કા.
ઓય જો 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 જો
લે. છકે આવી.
જો જો, એ કોણ આવ્યું?
વાહ, છકે આવી.
કોણ હે? એને જો અચાનક ખાતી હતી ને અચાનક કઈ ઝટકો આવ્યો, આમ જોવા માંડી.
આવ આવ કે
કોણ હે?
આવ આવ, કેવું પડે.
કોણ આવ્યું હે? એ એમને અહીંયા કઈ દેખાતોય નથી કોણ હે. એને જો દેખાઈ ગયું ડાયરેક્ટ.
દાદા દાદા આવી ગયા.
નો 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 નો.
એ રેવા દે, રેવા દે.
અહીંથી જો દેખાતોય નહોતું કોણ હે.
એટલે હવે રેહાય નહીં જોજી.
કોણ છે એ?
માં માસા હે.
છે દાદા.
હું હું આવું હાલ હવે ઓલી થાય. કૂતરી કૂતરી
એને જો ન્યાથી અંદરથી જોઈ ગઈ તો હવે રહે નહીં, હવે રોવા માંડી જો.
એમને અંધારેથી હું આમ સાનમૂનો જોતો હતો. મારી લો ટીકી માટી મારી લો. આ ઓલો હોકો લઈ લો, હોકો લઈ લો. હો, હાથ કર દે, હાથ કર દે, હાથ કર દે.
હાલો હાલો દાદાને જાવું હોય. લે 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 લે.
હા, લે લે, બસ હાથ કર દે, હાથ. લાવો ભાઈ, અમારે આમાં અમારો હોકો લાવો, હોકો લાવો, અમારો હોકો દઈ દો.
હાલો હવે પૂરું, હવે નહીં રહી. એમ દાદા હે ને ત્યાં લગી જ રહે, બાકી પછી હારે જાવું જ જોઈએ એને.
લે, હાથ કર દે, હાથ કર દે, હાથ.
તો ન દો વાઈટ કરતો.
આ નહીં નહીં, બસ હમણાં હાથ આવી ગયા. બસ ને, બસ છે. કઈ વાંધો?
દાદાને હાલતું નથી જરાય.
અરે ભાઈ, આ લોહી પીધી હતી હવે.
હા, હું આને મૂકવા આવ્યા ને તો ત્યાં ડેલે ઊભા હતા, ત્યાંથી જોઈ ગયા ડાયરેક્ટ અહીંથી આમ દોડીને આવી ડાયરેક્ટ અહીંયા.
હા, નજર તો ક્યાંય ક્યાંય પડી જાય.
કા
આ જો એ એને દીધા તા ને કેળા ખાધી હતી ને ત્યાં.
જો અહીંયા આ હેને કેળા ખાતી હતી, ખાતી હતી હજી તો અહીંયા સુધાર્યા હતા ને ત્યાં ડાયરેક્ટ ભાગી જો.
આલે આલે, ખાવા હોય તો, નકર દીદીને દઈ દઉં.
હમણાં
આલે જા, ઓલી શું કહેવાય,
હમણાં રમતે ચડી જાય ને પછી વાંધો નહીં.
એ જો આને આપ દીધા.
તું ખાઈ જા બસ.
ઓલી કે હું નીકળી હું આવી ગયો, ટીકી માટી
અય જો જાલ કેળા ખાવા હોય તો જો આ ખાવા માંડી.
આલે આઈ
પણ નીકળી નહીં, કીધું હાલ હું મૂકી જાઉં.
જો આ રહ્યા
આલે, હવે ન દે.
લઈ લે.
હું પેલા કીધું મૂકી જાય, એટલે હું સાનમુનો જોતો ત્યાં
જો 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 બાઈટા બી જો.
જાય બે ચા પીવડાવી.
ઓય બાંધવા આવો હો અહીંયા.
એ એ એ
એને આઈ લેતી આઈ, આઈ લેતી ફેરકું દે.
અય અહીંયા લઈ આ, અહીંયા અહીંયા લઈ આ, અહીંયા મૂકી દે હવે. એ બા અહીંયા અહીંયા જો જો રોવાનું ચાલુ જો. કેળું કેળું જો જો જો.
એ આમ આ કેળું દઉં, કેળું દઉં, જો આમ કેળું.
હવે એના દાદા ન મૂકે.
એ જો એના દાદા અહીંયા બેઠા ને એટલે હવે નો હાલે.
હોકો લઈ જાય, હોકો લઈ જાય, હોકો લઈ
એટલે હવે અહીંયા આ ટેબલની આ બાજુ જ નથી આવતી, એમ દાદા આવ્યા ને એટલે.
આવતી રહી આલે.
એને જો એને જો ઓલી ઓલી જેમ કરે છે ને એની મોટી બેન એમ જ ઈ કરશે. જોજો હમણાં
પહોંચી જાય હો, ક્યારેક ખારી જાય ને તો પહોંચી જાય.
જો બેન.
કા બટકું ભરી જાય. લેતી જા, લેતી જા.
અય હાઈટ કર દે, હાઈટ જો તને મારે હે ને. જો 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 એને એમ જ કરું.
કુકુ બા દાદા પછી કાકા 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 એક પટ્ટિયામાંથી કાકા.
જો બોલે ઈ.
આલે ઓલો ઉડાવ પાપ લો. કાકા નથી કેવું ને તો કે ને કાકા ભાભી હાલ દીકરો, હાલ હાલ, મારો દીકરો હે.
હાલો જો જાય છે.
મારો દીકરો જો, મારો દીકરો હે જો, અને ગમે એમ મારો કાંઈ નો થાય.
તન નથી લઈ જાવી ના, તન નથી લઈ જવાની ક્યાંય.
જો જો.
લે.
જો ક્યાં વયા ગયા નહીં.
બેન દેખાય.
વહી ગયા, વહી ગયા,
ક્યાં ક્યાં
વહી ગયા.
ક્યાં
એ યાર.
ગાજર ક્યાં તારું? આલે
આવતી જ નહોતી. પરાણે એને ઉપાડીમાં મૂકી આવ્યા ત્યાં વયા ગયા ને
દીદી દે, આલે દીદી દે,
નથી ખાવું.
ત્યારે હવે એને વાંધો ન આવ્યો, રોઈ નહીં, ભૂલી ગઈ છે.
આલે દીદી દે.
જો હવે હવે કાં ગઈ ન્યા? હવે કાં ન્યા આવી?
લે આજ કર દે.
અરે હવે કાં આવી? જો ખુઈ ગઈ બે.
લાડવા લઈ આવે તારા માછી. ઓ આ કોઈ જાય.
જે ફૂલ અત્યારે કૂદકે ચડી છે અત્યારે, બે બેનું આવી છે ને એટલે
આવી આવી કેતા દસ માયા કે આવી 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 જલ્દી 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 જલ્દી.
એ આવી
આવી ઊભી રે, ઊભી રે.
અંદર આવ.
જો ટાટા કરવા આવી.
ટાટા ટાટા ટાટા.
આઈ ગઈ.
હાલો એ તો જો ઘરે વહી ગઈ હવે. અને આ બાજુ જમવાનું થઈ ગયું છે. દાદાએ તો અત્યારે જમી લીધું ને એ વયા ગયા ઉપર. આમ પપ્પા આવી ગયા દુકાનેથી અને અત્યારે થેપલા બનાવેલા છે. તો હાલો જમી લો, થઈ ગયું કે બાકી હજી કરવાના છે પાછા?
આ તને દઈ જ દીધું જો નીચે.
કોને પૂછાય નાની બેન થઈ ગયો
હે થઈ ગયા હે?
એમ નહીં, નાની બેન કે કા મોટી બેન,
ઓકે હાલો ભાઈ ચા અને થેપલા હે તો ભાઈ ચા અને થેપલા ખાઈ લઈ અને બેસી જાય જમવા.
મોટી બેન, મોટી બેન જમી લે એમ કે
હે એને નથી જમવું, ના પાડતી હતી, નથી જમવું ને લી.
બોલ ને એલી નહીં કહેવાય, મોટી બેન કહેવાય.
ઓકે મોટી બેન, નાની બેન, મોટી બેન, જમવાનું હે.
હા,
ગરમી થાય ને કે નહીં મને એવું
પંખો ગઈ હવે ખોલ,
ગરમી થઈ છે અને બેયને આવે આવા શિયાળામાં ગરમી થઈ છે.
આમ જોજે અમારે બે અહીંયા રેતો ખરા ખબર પડે.
અહીંયા જ છું ભાઈ, કાંઈ ગરમી હું.
નવેરું ખોલ ને એટલે ધુવાડો વહી જાય ગરમીનો.
હવે આમ જો અમે બેન પરસો ગયો
હાલો ભાઈ ચા થઈ જાય એટલે બેસી જાય.
થઈ જ ગયો હે, કેટલી ભર દીધી.
ક્યાં એ ગરમ હશે હવે.
રૂમમાં આટો મારતો હોય, રૂમમાં આટો મારતો હોય, નવેરું ખોલતો હોય, નવેરું ખોલતો હોય, આટો મારતો.
એ તો કહું ગરમ જ છે. એ કે ગરમ, એને પોતાને બોલવામાં મિસ્ટેક થાય.
ઓકે હવે આ નવેરો ખોલ નાખી એટલે ઓનો ધુવાણો વયો જાય બાયરે.
મારે દાંત આવ્યો તો બોલ્યો ને
હે હું કયો શેના દાંત?
બોલ્યો ને તો દાંત આવ્યો તો હું ફરક આવી એને શરદી
ને વળી શરદી થઈ ગઈ છે,
દવા લઈ આવી દે નાની બેન.
એને દવા નથી.
બસ.
હાલો આવ્યો ને પવન, હવે જો પંખો ચાલુ કરી નાખ્યો અહીંયા.
તો આ નહીં થાય થેપલા.
તો પછી બંધ કરી દો પાછો. અય માં, એક બાજુ હે ને પાપડ ઓલા કરી નાખો તો જરીક, એટલે ખાઈ લો આમ.
નથી. પાપડ હશે નહીં.
થેપલા ના પાપડ ખાઈ લો એમ.
લેતો જા દવા વાળું
નથી નથી નથી.
હૈસે જ હવે
લેતો
આ બપોર હતા આને બે શેકી.
લેવા નથી જવા.
લઈ આવી ન હોય એટલે ગોતી
અહીંયા હૈસે જ હવે, આમાં જ હૈસે.
હોય હોય તો તારા બધાય હોય તો બધાય તને
તો ક્યાં એ કેટલા હતા તે કોણ ખાઈ ગયું?
તું એક કઈ માણસ નથી, બધા માણસ છે.
હા, પણ એટલે જ કહું તો ક્યાં લાવો.
તને હવે બે શેકી દીધા, બે બે વહી હતી એમ બે બપોર ખાઈ ગઈ. મને ન ખાઈ ભાઈ, ખાઈ ગઈ બે.
લ્યો, એને પછી શરદી થઈ છે, ન દેવાય તેલ વાળું ને એવું. શરદી થઈ હોય ને તો ના પાડે.
લઈ જા બે ત્રણ બાકી ગોપાલ નું લઈ જ દવા વાળું કેવું પડે ટ્રાય કર.
એ શરદી થઈ ને તો ન ખવાય તેલ વાળું ને એવું.
દસ વાળું લઈ
શું દસ વાળું?
જઈલો રાખે જ છે બધા, દસ દવા નું લઈ જાય ચાર પાંચ.
કોઈ નો અડદના પાપડ ક્યાંય દસ રૂપિયાનું પેકેટ ન આવે.
હા, ગોપાલ વાળા વેચે જ છે.
તો બધા
ઓકે, લેવું હોય તો કેજો, કોમેન્ટ કરી દેજો એટલે અહીંયા મોકલાવી દે.
ગોપાલ વાળા લાવે, ગોપાલ વાળા લાવે, ગોપાલ વાળા.
હમ
મારા પપ્પા લઈ આવી દે બધા એને ઘરે ઘરે પાર્સલ
હા, કોમેન્ટ કરજો એટલે મારા પપ્પા એને લઈ આવી દે દસ વાળું પેકેટ ગોપાલનું પાપડનું.
અને ઘરે ઘરે આપી જા,
Free home delivery.
Free home delivery.
ના હો,
એ એમ કહી છે કે ભાઈ અડદના પાપડનું દસ વાળું પેકેટ આવે, પણ આવતું હોય છે કદાચ તો એવડાય નકલી હશે, કારણ કે અસલી નકલીમાં અડદના પાપડનું અસલી નકલી કે નકલી એ કેમ ખબર પડે? તો ભાઈ અડદના પાપડ જે અસલી હોય ને એ દાંતમાં હે ને ચોટી જાય ચાવીને એટલે, અને નકલી હોય ને એ કોઈ દી ચોટે નહીં દાંતમાં, ચોટી જાય ને એટલે એનો મતલબ એમ કે અસલી અડદના પાપડ હે.
એ તો કોલગેટ એવું ન હોય, કોલગેટ ન કરી, કોલગેટ ન કરી હોય એટલે ચોટે.
એવું જ હોય. ના, એવું ન હોય, અડદના પાપડ ચોટી જ જાય.
હા, એવું બને જ નહીં.
અડદના પાપડ હોય ને દાંતમાં હલવાય જ.
તે કોલગેટ ન કરી હોય
તો હવે આ બધા કઈ ન કરી હોય.
ઉભા રહ્યો, એને નથી કરી, મેં તો કરી હોય ને તો મને નથી ચોટતા.
તો તો લે કરી હોય.
ઓલા તમે નકલી લઈ આવો ને અડદના પાપડ ચોટે.
તને ચોટે હે? હે તને ચોટે હે?
દે તો ખબર પડે. લઈ આવ, લઈ આવજે કોલગેટ.
જો એને ચોટે હે જો. તો ભાઈ અત્યારે રાતના સાડા નવ વાગી ગયા છે. કંઈક પ્રશ્ન હે, એમાં પપ્પાએ નક્કી કરેલું હોય હું હે ને એને ખબર હે.
વાકા ચૂકા પાટા વચ્ચે આવી ને
હા, કાકા નેર.
જવાબ મળી ગયો.
બીજો બોલો, હાલ બીજો બોલો હવે.
આંબા ઉપર મોર, મોરે વાયવા બી.
મોરબી.
એ તો એને આવડતું.
હાલો, બેયનો જવાબ આવી ગયો.
જવાબ નતો દેવાનો હતો.
પણ વિચારવા અહીંયા તમે અહીંયા જ પૂછો.
વિચારો દેવાનો પાંચ વિચારવાની જરૂર જ નથી,
હા, વિચારવાની જરૂર જ નથી.
આવડી જ જાય બધાને, એ બધાને આવતું.
હવે જો ફાઇનલી હવે બધા થેપલા ને બધું રેડી થઈ ગયું છે. તો ભાઈ હું બે જાઉં થેપલા અને ચા ખાવા, અને એ અત્યારે મંદિરે જાય છે ભાઈ મારા મમ્મી ને પપ્પા. તો ભાઈ આ સાથે આજનો વ્લોગ અહીંયા પૂરો કરી છે.
ઢાંકી દીધું.
વ્લોગને લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો.
તું હું ઢાંકવાનું નહીં ખબર તો.